સેવ ટામેટાનું શાક બધાના જ ઘરે બનતું હોય છે. આજે શાકમાંથી પાણીનો રસો અલગ ના પડે તે રીતે શાક બનાવીશું. થોડી અલગ રીતથી શાક બહુ ટેસ્ટી બનશે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. સેવ ટામેટાનું શાક બનાવવા માટે મેં ચાર ટામેટાને અધકચરા પીસી લીધા છે. જો આ રીતના થોડાક અધકચરા જ રાખવાના તો શાકનો ટેસ્ટ અને શાકનું ટેક્સચર બેઉ સરસ આવશે. તો મેં ચોપરમાં જ ટામેટાને ક્રશ કરી લીધા છે અને એક ડુંગળીને પણ ઝીણી ચોપરમાં જ ક્રશ કરી લીધી છે. અને હવે શાક વઘારવા માટે પાંચ છ ચમચી જેટલું તેલ એક પેનમાં એડ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ એડ કરવાની. રાઈ ફૂટે એટલે બે ચપટી જેટલી હિંગ એડ કરીશું અને તેમાં ડુંગળી એડ કરી દેવાની. ડુંગળી મિક્સ કરીને ત્યારબાદ તેમાં આદું અને લસણ એડ કરીશું. તો ડુંગળીને સારી રીતે સાંતળવાની. એક ચમચી આદુની પેસ્ટ અને એક ચમચી લસણની પેસ્ટ એડ કરવાની અને હવે ડુંગળીને બહુ સરસ સાંતળવાની કે જ્યાં સુધી તેનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી સાંતળીશું ધીમી આંચ રાખીને. જેટલું સરસ શાકને તમે સાંતળશો ને એટલો ટેસ્ટ સરસ આવશે. એટલે ડુંગળીમાં સહેજ પણ કચાશ નહીં રાખવાની, સરસ સાંતળવાની. જ્યાં સુધી ડુંગળી સંતળાય ત્યાં સુધી મસાલા પેસ્ટ બનાવવા માટે એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે. પણ જો તીખું વધારે જોઈએ તો અડધી ચમચી રેગ્યુલર મરચું સાથે એડ કરી શકાય. વન ફોર્થ ચમચી જેટલો હળદર પાવડર અને એક નાની ચમચી ગરમ મસાલો એડ કરીશું. પાણી એડ કરીને એક મસાલા પેસ્ટ બનાવી લઈશું, જેથી આપણા મસાલા પલળીને એકદમ સરસ પેસ્ટ બની જશે. આ પેસ્ટ એડ કરીશું ને એટલે શાકનો કલર પણ સરસ આવશે અને ટેસ્ટ પણ સરસ આવશે. મિક્સ કરીને સાઈડ પર રહેવા દેવાનું. અને હવે આપણી ડુંગળી પણ સરસ સંતળાઈ ગઈ છે, તો તેમાં એક ચમચી ચણાનો લોટ ભરીને એડ કરવાનો. આખી ચમચી ભરીને એડ કરજો. આ રીતે લોટ એડ કરવાથી આપણો શાકમાં જે પાણી અલગ પડે છે ને શાકમાંથી એ અલગ નહીં પડે, પ્લસ એમાં ટેસ્ટ પણ સરસ આવશે. ચણાના લોટને એક દોઢ મિનિટ માટે ધીમી આંચે શેકી લઈશું. જો આ રીતે સરસ શેકાઈ ગયો છે અને સરસ સુગંધ આવવા માંડશે, ત્યારબાદ તેમાં આપણી બનાવેલી મસાલા પેસ્ટ એડ કરી દઈશું. અને મસાલા પેસ્ટને પણ એડ કર્યા પછી સરસ સાંતળી લેવાની કે જ્યાં સુધી પેસ્ટમાંથી સરસ તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે પેસ્ટને સાંતળી લઈશું. તો મેં કાઠિયાવાડી સ્ટાઇલ પણ સેવ સેવ ટામેટાનું શાક મારી ચેનલ ઉપર બનાવેલું જ છે, તો તમે જોઈ શકો છો. તો આ રીતે ચણાનો લોટ એડ કરીને જો શાક ના બનાવ્યું હોય ને તો એકવાર જરૂરથી બનાવજો. તમે દર વખતે આ રીતે શાક બનાવશો. સરસ તેલ છૂટું પડી ગયું છે, તો હવે તેમાં આપણે ટામેટાં એડ કરી દઈશું. ટામેટાં એડ કર્યા પછી સારી રીતે મિક્સ કરી લેવાનું અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું.
સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અને મિક્સ કરી લેવાનું. અને અત્યારે આપણે પાણી એડ નહીં કરીએ અંદર, જ્યારે એકદમ સરસ ટામેટાં સંતળાઈ જાય ત્યારબાદ જ પાણી એડ કરવાનું. તો સારી રીતે મિક્સ કરીને ઢાંકણ ઢાંકી દઈશું અને ત્રણ ચાર મિનિટ માટે થવા દઈશું. વચ્ચે એકવાર હલાવી લેવાનું જેથી શાક નીચે ચોંટે નહીં. તો જો સરસ આપણા ટામેટાં સોફ્ટ થઈ ગયા છે અને ચડી ગયા છે. બસ આ રીતનું થઈ જાય ત્યારબાદ તેમાં પાણી એડ કરીશું. પહેલાં એક અડધી ચમચી કસૂરી મેથી એડ કરી લેવાની, હાથ વડે ક્રશ કરીને એડ કરીશું. અને ત્રણ ચમચી જેટલું મેં દહીં, મોડું દહીં લીધું છે, તેને પણ વલોવીને એડ કરવાનું. તો દહીં એડ કરવાથી આપણું શાક બિલકુલ ખાટું નહીં થાય, પણ ટેસ્ટ સરસ આવશે. પણ જો તમારું દહીં થોડું ખાટું હોય ને તો અંદર ભેગી એક ચમચી મલાઈ પણ એડ કરી શકાય. અડધી ચમચી જેવી ખાંડ એડ કરી દેવાની, અથવા તો તમને જે પ્રમાણે શાકની ગળપણ જોઈએ એ પ્રમાણે ખાંડ એડ કરવાનું. અને એક ગ્લાસ જેવું પાણી એડ કરી લઈશું. પાણી એડ કર્યા પછી શાકને બે ત્રણ મિનિટ માટે ઉકાળવાનું અને ત્યારબાદ જ તેમાં સેવ એડ કરવાની. તો જરૂરિયાત પ્રમાણે તમને જે પ્રમાણે રસો જોઈએ એ પ્રમાણે પાણી એડ કરવાનું અને પાણી શાકને સરસ ઉકાળવા દઈશું. ત્યારબાદ તેમાં એક મોટી વાડકી ભરીને રતલામી સેવ મેં એડ કરી છે અને લીલા ધાણા એડ કરી લઈશું. તો રતલામી સેવ સેવ ટામેટાના શાકમાં એડ કરવાથી શાકનો ટેસ્ટ સરસ આવે છે. મિક્સ કરી લેવાનું. તો અહીંયા આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો કેટલું ટેસ્ટી અને એકદમ ફાઇન એવું મસ્ત મજાનું આપણું શાક બનીને તૈયાર છે. તેને રોટલી કે રાઈસ સાથે ખાઈ શકાય છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.